સુરતમાં ફરી જીઈબી કામગીરી સામે લોકોમાં રોષ જોવા મળ્યો છે. વિજયાનગર એક સોસાયટીના લોકોએ લટકતા વાયરને લઈ અકસ્માતની શંકાઓ વ્યક્ત કરી. સુરતમાં જીઈબીના બેદરકાર કર્મચારીઓની કામગીરી સામે વિજયાનગર એક સોસાયટીના રહેવાસીઓમાં ભારે રોષ જોવા મળ્યો. વિજયાનગર એક સોસાયટીમાં છેલ્લા બે વર્ષથી વીજપોલ કનેક્શનના કામ અટવાયા છે. લટકતી હાલતમાં વાયરોના કારણે ગંભીર અકસ્માત થવાની સંભાવના સ્થાનિકો વ્યક્ત કરી રહ્યા છે. સોસાયટીના પ્રમુખ અને રહેવાસીઓ દ્વારા ડીજીવીસીએલ ઓફિસ રજૂઆત કરાઈ હોવા છતાં કોઈ નક્કર કામગીરી ન કરાતા હવે પંદર દિવસમાં કામગીરી ન થાય તો આંદોલનની ચીમકી સ્થાનિકોએ ઉચ્ચારી હતી. રહેવાસીઓએ સર્વિસ ચાર્જ ન આપવાની પણ ચેતવણી આપી.
મારું નામ રાવસાહેબ ગિરાસે છે. આ અમારા ઉધના વિસ્તારની નાયબ ઇન્જિનિયરની કચેરી છે, દક્ષિણ gujarat વીજ કંપની લિમિટેડની કાશીનગર ખાતે. અને અમે સોસાયટીની એક રજૂઆત લઈને આવ્યા છે. છેલ્લા એક વર્ષથી અમે સોસાયટીની જે રજૂઆત ચાલી રહી છે કે જીબીના જે કર્મચારીઓ છે એમને અમે ઘણીવાર રજૂઆત કરી છે કે સોસાયટીની અંદર ઇન્ટરનલ જે વાયરો છે વીજ કનેક્શનના, એ તમામે તમામ વાયરો લટકતી હાલતમાં છે. અને લટકતી હાલત પછી છેલ્લા બે વર્ષથી એ લોકોને અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું કે ભાઈ, તમે જે સર્વિસ ચાર્જ અમારા પાસેથી દર મહિને ચૂકવો છો, સર્વિસ ચાર્જની સામે તમે ગ્રાહકોને શું સર્વિસ આપો છો? કોઈ ગ્રાહકોને સર્વિસ મળતી નથી. અને છેલ્લા મારા મારા અંદરની વાત કરીએ તો મારા સોસાયટીમાં પાંચસો પ્લોટિંગની ઉપરની પ્લોટિંગ છે અને દસ ગેટ છે. દસે દસ ગેટની અંદર તમે ફરશો તો તમને પેલા લટકતી તલવારો, લટકતી વાયરો, આ જે સ્લોગન ચાલતું હોય ને, આવી રીતને તમામ પ્રસંગો તમને ત્યાં જોવા મળશે. તો અમને જ્યારે રજૂઆત કર્યા પછી દસથી પંદર પોલ અમને નવા સરથી આપવામાં આવેલા હતા અને નવા પોલ હાલ બી એમ જ અવસ્થામાં પડી છે. જીબી પાસે કોઈ કર્મચારીઓ નથી, પોતે કામ કરવાની નીતિ નથી, એટલે કામ કરતા નથી. અને દર વખતે અમને આશ્વાસન આપવામાં આવે છે કે આવતા મહિને તમારું કામ થઈ જશે, તમારું કામ થઈ જશે. તો મારું એવું કહેવું છે કે જ્યારે માર્ચ એન્ડિંગ ચાલતી હોય ત્યારે તમે ઘરે ઘરે જઈને લાઇટ બિલ કાપી શકતા હોય, જો તમારી પાસે આટલી સત્તા છે, આટલો સમય છે તમારી પાસે, તો કામ કરવા માટે સમય કેમ નથી? અમારી માંગણી એ જ છે કે આજે અમે સોસાયટીના નાગરિકો અહીંયા આવીને આવેદન આપવા આવ્યા છે કે પંદર દિવસની અંદર અમારું સોલ્યુશન ના આવે તો પંદર દિવસ પછી જે તમારું લાઇટ બિલ આવતા મહિનાનું આવશે એના અંદરથી એક કોલમ આવે છે સર્વિસ ચાર્જ, એ સર્વિસ ચાર્જ અમે બકાત કરશું અને તમામ સોસાયટીના મેમ્બરો છે એ સર્વિસ ચાર્જ બિના ચૂકવે તમને લાઇટ બિલ અમે આપશું, પણ સર્વિસ ચાર્જ પેટે જે રકમ છે એ રકમ તમારી માઇનસ કરવામાં આવશે, એ અમે આપશું નહીં.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.